છેલ્લા ચાલીસ વર્ષથી હું માધુપુર અંબાજી આવું છું.
બરોબર.
મને સારો એવો માતાજીનો પરચો છે અને હાજરા હજુર છે માતાજી મારા માટે, અને મને ઘણું ઘણું સુખ આપ્યું છે, દુઃખ મારું ઓછું કરી દીધું છે. જય અંબે.
માતાજીનું એટલું સત છે કે મારા જીવનમાં જે પણ કોઈ આપત્તિઓ આવી, મનુષ્ય છે એટલે આપત્તિ તો આવવાની જ છે, પણ માતાજીને ભજીએ છીએ તો એ આપત્તિ દૂર થાય છે, દુઃખના દિવસો દૂર થાય છે. મારા બંને સંતાનો ખૂબ જ સારી રીતે સેટ થયા છે.
અનુભવ તો નહીં, પણ મારા કામ ક્યાંય અટક્યા નથી. મારી મજબૂરીમાં મારું બધું કામ થઈ જાય છે.
એવું છે.
હા.
તો તમે રેગ્યુલર રોજ દર્શન કરવા માટે આવો છો?
હા, લગભગ રોજ. જે દિવસ બહારગામ હોઉં એ દિવસ છોડીને બાકી ડેલી આવું દર્શન કરવા.
અચ્છા.
વર્ષથી મંદિરે આવું છું, રેગ્યુલર આવું છું.
બરોબર.
અહીંયા આવ્યા પછી ધંધે પેઢીએ જાઉં છું.
બરોબર.
ના આવીએ ત્યારે મનમાં એવું લાગે કે અધૂરું જ અધૂરું છે.
અચ્છા.
અને માતાજીનું સ્વરૂપ સવારે અલગ દેખાય, બપોરે અલગ હોય, સાંજે અલગ હોય. ખરેખર અદ્ભુત છે માતાજીનું સ્વરૂપ. હા, જે બી મનમાં ધારીને આવે છે માતાજીને તે અરજી મૂકી, માતાજી અરજીને આપણે પાર પડી.
તમે
નમસ્કાર, મારું નામ ભૌમિક ભટ્ટ અને આ મંદિરના ઇતિહાસની આપણે વાત કરીએ તો લગભગ બસો વર્ષ પહેલાં અમારા વડવા શ્રી નરભીરામ ભટ્ટ કે જે કપડવંજના વતની હતા અને ઘીનો વેપાર કરતા હતા. એક દિવસ કપડવંજમાં એક મૂર્તિકાર બે પ્રતિમા લઈ અને વિનિમય માટે કપડવંજમાં આવ્યો. નગરમાં ફર્યો પણ એને પ્રતિમા લેવા માટે પ્રતિસાદ આપ્યો નહીં.
બરોબર.
એક વ્યક્તિએ તમને કીધું કે તમે એક કામ કરો, માતાજીના એક અદમ્ય ભક્ત છે નરભીરામ ભટ્ટ, તેમને જઈને મળો, એ કદાચ તમારી પ્રતિમા સ્વીકારી શકે. આ પ્રતિમા જે આપ અહીંયા દર્શન કરી રહ્યા છો માધુપુરા અંબાજી ખાતે, એમણે ઘીના વિનિમયમાં એટલે કે ઘીના ભારોભાર એમણે આ પ્રતિમા સ્વીકારી હતી, કારણ કે એ વખતે રોકડ કે એ હતું નહીં, વિનિમય પ્રથા આપણા ચલણમાં હતી.
Okay okay.
ઘીના વિનિમયથી એમણે આ પ્રતિમા સ્વીકારી. એક પ્રતિમા કે જે ઉત્કંઠેશ્વર મહાદેવ ત્યાં સ્થાપિત કરી અને એક પ્રતિમા જે મોટી પ્રતિમા તેઓ અહીંયા માધુપુરાના એક પાવન આ સ્થાને અહીંયા લઈને આવ્યા અને અહીંયા સ્થાપિત કરી. મંદિરના ઇતિહાસની મેં આપને વાત કરી એ પ્રમાણે લગભગ બસો બસો વર્ષનો ઇતિહાસ છે. અને પૌરાણિક મંદિરોમાં વાત કરીએ તો આપણે ભદ્રકાળી, ભદ્રકાળી પછી આપણા મંદિરનું આ આપણે ગણના કરી શકાય પ્રાચીન મંદિરોમાં, પૌરાણિક મંદિરોમાં અમદાવાદના દેવીના. ભાદરવી પૂનમ છે, અંબિકા પ્રાગટ્ય મહોત્સવ એટલે કે પોષ સુદ પૂનમ અને નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિ ખૂબ મહત્ત્વ ધરાવે છે. આ આ દિવસો દરમિયાન ભક્તોનું માનવ મહેરામણ તમને જોવા મળે અને અનેરી શ્રદ્ધા જોડાયેલી છે. માતાજીએ ઘણા ભક્તોના કામ કર્યા છે અને એ જ શ્રદ્ધા અને એ જ લાગણી એમને અહીંયા દર્શન કરવા માટે ખેંચી લાવે છે.
ઘણા ભક્તોનું એવું માનવું હોય છે માતાજીએ ના કરેલા કામ, ના વિચારેલું અને અણધાર્યું માએ સુખ આપ્યું હોય. ભાવના ઉપર છે ભક્ત કેવી રીતે એમની ભક્તિ કરે છે અને એમની શું લાગણી છે એ પ્રત્યે પણ ઘણા બધા ભક્તોથી એવું સાંભળવા મળે છે કે માતાજીએ જે કામ માટે અહીંયા માનતા માની હોય એ લગભગ પાર પાડ્યા છે, ભલે એ સુખ સંપત્તિ અને સંતાન પ્રાપ્તિ હોય કે વૈભવ અને સદગુણ, બધું જ માતાજીએ કહેવાય ને કે ભક્તોને આપ્યું છે.
આપ્યું છે.
નવરાત્રિમાં જુદા જુદા દર્શને માતાજી ભક્તોને દર્શનનો લાભ આપતા હોય છે. પ્રથમ દિવસની વાત કરીએ તો માતાજી ગબ્બળમાં ગરબે ઘૂમતા સ્વરૂપે બિરાજમાન થાય છે. બીજા દિવસે માતાજી શિવ અને શક્તિ એટલે કે શિવ પાર્વતી સ્વરૂપે બિરાજમાન થાય છે. ત્રીજા દિવસે માતાજી ગબ્બળમાં ગોવાળિયાને જવ આપતા સ્વરૂપે બિરાજમાન થાય છે. આ દંતકથા એટલે કે ગોવાળીઓ કે જે માતાજીનો પરમ ભક્ત હતો એની દરિદ્રતા દૂર કરવા માટે માતાજીએ એને જવ આપ્યા હતા અને જે બાદમાં સોનાના થઈ ગયા. તો આવી એક દંતકથાના આપણે એક જીવંત સ્વરૂપે આપણે દર્શનમાં ભક્તોને લાભ આપતા હોઈએ છીએ. ચોથા દિવસે માતાજી મહાલક્ષ્મી સ્વરૂપે બિરાજમાન થાય છે. પાંચમા દિવસે માતાજી બાળા સ્વરૂપે બિરાજમાન થાય છે. છઠ્ઠા દિવસે જે માતાજીનું અને પ્રતિમાનું મૂળ સ્વરૂપ છે એટલે કે મહિષાસુર મર્દની સ્વરૂપ, મહિષાસુરનો જે વધ કર્યો હતો એ દર્શનના લાભ ભક્તો લેતા હોય છે. સાતમના દિવસે રાધિકા સ્વરૂપે માતાજી બિરાજ બિરાજમાન થાય છે. હવે છઠ્ઠના દિવસે તમે જે દર્શન કરો છો એ રૌદ્ર સ્વરૂપ છે માતાજીનું, જે વધ કરે છે મહિષાસુરનો, અને સાતમના દિવસે રાધિકા સ્વરૂપ. એટલે રૌદ્રથી સૌમ્ય દર્શન તરફ આપણે ભક્તોને લઈ જઈએ છીએ. એવી સુંદરતા છે પ્રતિમાની, માતાજીના શણગારની. અષ્ટમીના દિવસે એટલે કે અષ્ટમી અષ્ટભુજા, માતાજી અષ્ટભુજા સ્વરૂપે બિરાજમાન થાય છે અને નવદુર્ગાના દર્શન થાય છે માતાજીના નવમીના દિવસે. આવા આ નવ દિવસનો રસપાન આપણે ભક્તોને કરાવતા હોઈએ છીએ.
અમે લગભગ હું દસ વર્ષનો હતો ત્યારથી આવું, એટલે અડતાલીસ વર્ષ, અત્યારે અઠ્ઠાવન વર્ષ થયા છે. દર રવિવારની દિવસે આપણે અમદાવાદમાં હોઈએ એટલે અહીં દર્શન કરવાના જ. માતાજીનું એટલું સત છે કે મારા જીવનમાં જે પણ કોઈ આપત્તિઓ આવી, મનુષ્ય છે એટલે આપત્તિ તો આવવાની જ છે, પણ માતાજીને ભજીએ છીએ તો એ આપત્તિ દૂર થાય છે, દુઃખના દિવસો દૂર થાય છે. મારા બંને સંતાનો ખૂબ જ સારી રીતે સેટ થયેલા થયા છે, એટલે મને આનંદ છે કે આ માતાજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભક્તિ કર્યા કરું છું દિન રાત.
અને માતાજી ઉપર એટલો જ વિશ્વાસ છે અમને.
એટલો જ વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં પણ મને મદદ કરશે.
ફૂલ વરસાદ હોય, ગમે એટલી ગરમી હોય, કોરોના હોય તો બી છતાં બી અમે એક રવિવાર એવો નથી કે અમે દર્શન કર્યા વગર પાડ્યો હોય.
ફૂલ વરસાદ હોય, કોરોનાનો રવિવાર પણ અમે પાડ્યો નથી.
એમ.
એટલે એટલી શ્રદ્ધા છે માતાજી ઉપર અમને.
એટલે માતાજીમાં એટલી શ્રદ્ધા છે.
શ્રદ્ધા છે, અમારું બધું કામ પૂરું થાય છે.
નવરાત્રિના નવ દિવસ છે, નવ દિવસ સળંગ આવવાનું અને નવે નવ સ્વરૂપના દર્શન કરવાના કરવાના ને કરવાના. ભલે લાઇનમાં ઊભું રહેવું પડે, બે કલાક ઊભું રહેવું પડે તો પણ કરવાના. રાતે અગિયાર વાગે આવીએ તો પણ બાર વાગ્યા સુધી તો લાઈન નંબર આવે, એક કલાકે નંબર આવે, પણ માતાજીના દર્શન કરો એટલે બધો થાક ઉતરી જાય.
ને માતાજી દરેકનું કામ કરે છે.